નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વલસાડ જિલ્લાના બીનવાડા ખાતે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા અ, સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન થયું, જે અ, રક્તદાન કેમ્પમાં વલસાડ રૂરલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીડી જીતિયા સાહેબને પણ અ, આમંત્રણ આપવામાં આવ્યું અને એમણે આ આમંત્રણ સહર્ષ સ્વીકારી પોતે હાજરી પણ આપી. હાજરી આપ્યા બાદ સાથે સાથે રક્તદાતાઓને પોતાના હાથથી હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું અને ટ્રાફિક રૂલ વિશે અ, જાણકારી આપી. ખાસ કરીને સાયબર ફ્રોડ જે સમાજમાં બનતા હોય છે એને વિશે એના વિશેની જાણકારી આપી અને સાયબર ફ્રોડથી કઈ રીતે બચી શકાય અ, તે પણ સમજણ આપી. લગભગ લગભગ બે વાગ્યા સુધી સો યુનિટ જેટલું રક્ત ભેગું થયું. રક્તદાનનું મહત્વ પણ એમણે સમજાવ્યું અને સ્વૈચ્છિક રક્તદાન કરીને પોતાના સ્વજનોનો જીવ કેવી રીતે બચાવી શકાય તેવી પણ ખાસ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી. આખે આખો કાર્યક્રમ સફળતાપૂર્વક અ, આયોજકો દ્વારા પૂરો પાડવામાં આવ- આવ્યો. આવો અ, જોઈએ બિનવાડા ગામનો આ રિપોર્ટ.
એટલું કહીશ કે આપણે એક blood donation camp કર્યો છે, પણ અમે આ ભૂપેશભાઈ સાથે એક રણભૂમિ કરીને એક સંસ્થા ચલાવીએ છીએ. એટલે ખાસ કહેવાનું છે કે આપણે રક્તદાન કરીએ છીએ ત્યારે પણ જરૂર પડે, અમને યાદ કરજો, અમે હર હંમેશ તમારી પાછળ ઉભેલા છે. અને બીજું વધુમાં કહીએ છીએ કે ગામના બાળકોને ભણાવવા માટેનો પણ એક અમે નાનો કદમ ઉઠાવેલો છે, તો તેમાં બધાને ખાસ સાથે જોડીએ છીએ કે આપના ગામમાં કે આપના આજુબાજુના ગામમાં કોઈ પણ બાળકોને પુસ્તકો, નોટબુકો કે કપડાની જરૂર હોય તો હર હંમેશ અમે કામ કરીએ છીએ, તો એમાં તમે સહભાગી બનો. અને તમારા ગામમાં બધાની જગ્યાએ નથી કહેતા, પણ ખાસ કહીએ કે ભાઈ, તમારા ગામમાં અને પોતાના ઘરમાં જરૂર હોય બુકની, પુસ્તકની, નોટબુકની, તો કોન્ટેક્ટ કરો રણભૂમિને, કાં તો તમારા જે સાહેબ છે આજે અમને અહીંયા ઉપસ્થિત રાખ્યા છે તો એમને જાણ કરો. અમે ત્યાં બધે પહોંચી વળતા નથી. જેમ આપણે આજે blood donation camp રાખ્યો છે તે રીતે અમને પણ થોડોક તમારા અહીંયા કામ કરવા માટે થોડુંક અમને પણ તમે પ્રોત્સાહન આપો કે ભાઈ કે આ જરૂર છે, તો હર હંમેશ અમારી રણભૂમિની ટીમ ભૂપેન્દ્રભાઈ સાથે કરીએ થોડા નાના નાના કામો, તો એમાં સાથ સહકાર આપો એવું કહીએ છીએ ખાસ. અને જે પણ બાળકો ભણવા ઈચ્છે છે, રમત ગમતમાં આગળ જવા ઈચ્છે છે, તો તેમની પાછળ હર હંમેશ ઉભેલા જ છે અને ઊભા પણ રહેવાના છે. તો તેવા કોઈ પણ બાળકોને ફક્ત એટલું કહેવા માંગીએ છીએ કે ઘરે કોઈ બાળક નથી ભણતું એમ કેવું છો તો એ કોઈ રમતમાં આગળ છે તો તેને આગળ કરો. ફક્ત હવે ફાઇનાન્શિયલ બધી જગ્યાએ અમે વારંવાર કહીએ છીએ કે ફાઇનાન્શિયલ બાબતો ભૂલી જાઓ, ફક્ત મહેનત કરાવો. ભણવામાં પણ મહેનત કરવાની છે, રમવામાં પણ મહેનત કરવાની છે. જેમાં આપણને રસ છે એમાં મહેનત કરો અને આગળ વધો. તમારી પાછળ ફાઇનાન્શિયલ તરીકે રણભૂમિની ટીમ હર હંમેશ તમારી પાછળ રહેશે.
આજે તમારું ગામ તમે કીધું કે ત્રીસ વર્ષ પહેલા આવું હતું અને આજે આવું છે.
એના મૂળમાં ક્યાંક ને ક્યાંક આવા નાના નાના બિંદુ છે કે જે પોઝિટિવ કામ તરફ તમે વાળ્યા છે. આ જ યુવાનો, તમે આ કશું જ ના આપો તો આ યુવાનો બેઠા બેઠા નેગેટિવ વિચારશે, કઈ વ્યસન કરવાનો વિચારશે, કાં બે જણા કોઈની મસ્તી કરવાનો વિચારશે, કાં બે જણા બીજા ગ્રુપ જોડે ઝઘડવાનો વિચારશે. પણ તમે આ જે પોઝિટિવ કામ આપો છો કે ભાઈ આ blood donation camp કરવો છે, એટલે એક વિચાર બિંદુ તમે મૂક્યો, એના કારણે શું થયું કે એ બધા એનાથી એકત્રિત થયા અને એમનું ધ્યાન ત્યાં ડાયવર્ટ થયું, એટલે જે નેગેટિવ વાત છે એમાં કોઈ પડતું નથી. તો આ ખૂબ મોટી બાબત છે કે આવી નાની નાની જે પણ પોઝિટિવ બાબત હોય, જે કેયુરભાઈ કીધું કે કોઈને ભણવામાં મદદની જરૂર હોય તો આ તમે આજે રક્તદાન શિબિર કરી, તો કેયુરભાઈની જેમ મારું બી તમને ખાસ વિનંતી છે કે ગામના કોઈ છોકરા ભણતા હોય અને સારું રિઝલ્ટ લાવતા હોય અને આપણને એવું લાગે છે કે ઇકોનોમિકલી સેટ થઈ શકે એવું નથી, કે ક્યાંક એડમિશનમાં મુશ્કેલી પડે એવું છે, ક્યાંક માર્ગદર્શનમાં મુશ્કેલી પડે એવું છે, તો હંડ્રેડ પર્સન્ટ અમારો કોન્ટેક્ટ કરો અને એની માટે મહેનત કરો કે દસ યુવાનો વિચારે કે આની માટે આપણે શું કરી શકીએ. અને આપણા ગામના, ધારો કે તમારા જ ગામનો છોકરો આજે પોલીસ ઇન્સ્પેક્ટર હોય વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં, તો હું આવ્યો, મને સો ટકા દિલથી લાગણી છે કે તમને આનંદ થયો. નાની જગ્યાએ તમારા જ ગામનો છોકરો હોય તો તમારો આનંદ બમણો થઈ જાય. એટલે ખાસ એ આવી તમામ પોઝિટિવ બાબતો ઉપર ધ્યાન આપો. બીજું, આજે ઘણા બધા અહીંયા ભેગા થયા છો તો એક સાયબર ક્રાઇમ બાબતે તમને થોડા અવેર કરવા હતા કે આજના મોબાઈલના અને ટેકનોલોજીના યુગમાં સાયબર ક્રાઇમ ખૂબ વધી ગયો છે. તો સાયબર ક્રાઇમ થવામાં એના મૂળમાં મુખ્યત્વે છે ને બે મુદ્દા છે, એક આપણી લાલચ અથવા બીજો આપણો ભય. આપણે લાલચમાં આવી જઈએ કે ભાઈ તમને આ ઇનામ મળવાનું છે, કે તમને આ લોટરી લાગવાની છે, કે તમને આ સરકારી યોજનાનો લાભ મળવાનો છે, અથવા આપણે ક્યાંક ભયમાં આવી જઈએ, કોઈની સાથે વાતચીત કરતા તમારો ફોટો કદી પડી ગયો, વિડીયો બની ગયો અને પછી આપણે ડરી જઈએ. સામેવાળો વ્યક્તિ, સાયબર ક્રાઇમ કરનારો વ્યક્તિ તમને ડરાવે કે હવે તમારો આ ફોટો વાયરલ વાયરલ કરી દઈશ, વિડીયો વાયરલ કરી દઈશ. તો આ લાલચ અને ભય એ બે મુખ્ય પાસા છે સાયબર ક્રાઇમના. તો આપણે ખૂબ જાગૃત થવાની જરૂર છે. નાના બાળકો, મહિલાઓને ખાસ કે મોબાઈલ યુઝ કરીએ તો ખૂબ ધ્યાન રાખીએ, કોઈ પણ અજાણી લિંક પર ક્યારે સિલેક્ટ નહીં કરો, અજાણ્યા નંબર સાથે કોઈ દિવસ વાતચીત જ નહીં કરો.
આ એ લોકોની એક પ્રકારની મોડસ ઓપરેન્ડી છે. એ આપને આ રીતે મેસેજ કરી અને લલચાવે, બીજી કોઈ સ્કીમ આપે અને વાતચીતમાં વાતચીતમાં તમે તમારી બધી જ ડિટેલ્સ એને આપી બેસો. તો હંમેશા આનાથી બચવા માટે એક નિયમ યાદ રાખજો કે ક્યારેય અજાણી લિંક ક્યારેય સિલેક્ટ નહીં કરવી, અજાણ્યા નંબર સાથે વાતચીત નહીં કરવી. છોકરાઓને પણ ખાસ કે ક્યારેક એવો કંઈ મેસેજ મેસેજ આવી ગયો અને આપને ફોટો બનાવીને લલચાવવામાં આવ્યું, પછી ડરાવવામાં આવે, તો ક્યારેય ડરશો નહીં. એ વસ્તુ કરવાની નથી, પણ માણસ છીએ તો ક્યારેક ભૂલ થઈ ગઈ તો પછી ડરવાનું નથી, એનું સોલ્યુશન શું આવે એ તરફ વિચારવાનું છે. સાયબર ક્રાઇમનો ક્યારેય પણ ભોગ બનો છો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો. વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરશો તો તમારું જે ફાઇનાન્શિયલ કદાચ ફ્રોડ થયું હોય, કોઈના પૈસા ગયા હશે તો એ તાત્કાલિક બ્લોક થઈ જશે, તો એ તમને પાછા મળવાની પૂરેપૂરી આશા છે. તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો અને નજીકના કોઈ પણ પોલીસ સ્ટેશનનો વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરશો એટલે તમને સામે કોલ આવશે. આ એ બી કહી દઉં કારણ કે પછી ગભરાતા નહીં, તમને સામેથી એક કોલ આવશે ને તમારી તમામ ડિટેલ્સ માંગશે. તો એ નંબર એવું હોય, તમને તો બી શંકા જતી હોય તો લોકલ પોલીસ સ્ટેશન સાથે એકવાર વેરીફાઈ કરી લેવું. બીજું, ક્યારે આપણા ફાઇનાન્શિયલ જે પ્રાઇવસી છે કોઈની સાથે શેર નહીં કરો. એક વસ્તુ યાદ રાખજો, ક્યારેય પણ આપણી પાસે પૈસા આવવાના હોય તો ઓટીપીની જરૂર પડતી નથી. તમને કોઈ ઓટીપી માંગે તો તરત સજાગ થઈ જાઓ, સમજવાનું કે આ આપણા ખાતામાંથી પૈસા કપાવવાના છે તો જ ઓટીપીમાં આવ્યો છે. એટલે ત્યારે સજાગ થઈ જવું કે હવે આગળ આ શું પ્રોસેસ થવા જઈ રહી છે. તમે કર્યું હોય તો ઠીક છે, ધારો કે એમેઝોન, ફ્લિપકાર્ટ, અત્યારે ઓનલાઈન એટલી બધી વેબસાઇટ છે કે આપણે ખરીદી કરતા હોઈએ છીએ, તો એમાં એ લોકો માગે છે, નો ડાઉટ, પણ તમને મેસેજ આવે કે હવે આ ગણેશ ચતુર્થી આવે છે તો આ સ્કીમ છે, તમે આ લિંક સિલેક્ટ કરો, આટલી અંદર ડિટેલ્સ ભરો અને તમને આટલા રૂપિયા મળશે, તો એવા કોઈ ભ્રમિત સ્કીમમાં આપણે પડવાનું નથી. તો બસ આ સાયબર ક્રાઇમ વિશે ખાસ. અને બીજું, વલસાડ જિલ્લો આપણો નેશનલ હાઈવેથી કનેક્ટેડ છે અને આપ સૌ જાણો છો કે અવારનવાર ખૂબ એક્સિડન્ટ થતા હોય છે, તો આપણે હંમેશા હેલ્મેટ પહેરવાનું રાખીએ. કદાચ તમે ગામના અંદરના ફળિયામાં ફરો છો તો બહુ જરૂર નથી, પણ એક આ આપણી જવાબદારી છે, આપણી પોતાની જવાબદારી છે કે જ્યારે હાઈવેનો યુઝ કરો છો તો એક ટેવ પાડી દો કે તમે હેલ્મેટ પહેરો. બનવા કડે બનવાનું છે, બનવાનું છે, પણ એવું નથી, આપણાથી જેટલી તકેદારી રખાતી હોય એ રાખવી જોઈએ.
આજે મારા લીધે કાર્યક્રમમાં મોડું થયું બદલ ક્ષમા માંગુ છું, લેટ થઈ ગયું મારાથી. અને ભવિષ્યમાં પણ પાદરા દેવી યુવક મંડળ આવા ખૂબ પોઝિટિવ કાર્યો કરતા રહે એવી મારી શુભેચ્છા છે. અને ક્યારેય પણ મને એક વસ્તુ ગમી સુભાષભાઈની કે સાહેબ બીજી વાર બોલાવીએ પણ સારા કામમાં બોલાવીએ એવી અમારી આશા છે કે પોલીસની દ્રષ્ટિએ મારે ના આવવું પડે તો બસ એવા જ પ્રયત્નો કરતા રહીએ આપણે. અને આ તમામ પોઝિટિવ કાર્યમાં તમારે ગમે ત્યારે જરૂર પડે એટલે રાત્રે પણ વલસાડ પોલીસ તમારી સાથે છે.
અત્યારે આપણે ઉપસ્થિત છીએ વલસાડ જિલ્લાના બિનવાડા ચણવાઈ ગામે, જ્યાં Atul rural development fund Padar Devi યુવક મંડળ બિનવાડા ચણવાઈ દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો છે અને તેમાં અ, આયોજિત અ, એવા સુભાષભાઈ જોડે આપણે થોડી ચર્ચા વિચારણા કરીશું. સાહેબ, સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો છે એ બાબતે તમે સમાજમાં શું સંદેશો આપવા માંગો?
અમારા બિનવાડા ચણોઈ પાદરદેવી યુવક મંડળ જે અત્યારે ચાલી રહ્યું છે, એમાં અમારા ગામમાં જે યુવાનો છે એમાં એક અવેરનેસ આવે.
હમ.
સરહદ પર જે સૈનિકો લડતા છે એ બોર્ડર પર તો આપણે લડી નહીં શકીએ, પણ કમસે કમ એ બોર્ડર પર લડતા યુવાનો, સૈનિકોને અથવા સમાજમાં કોઈક જરૂરિયાતમંદ વ્યક્તિઓને બ્લડની જ્યારે જરૂર પડતી હોય ત્યારે બ્લડ એવી વસ્તુ છે કે જે આપણે ફેક્ટરીમાં નહીં બનાવી શકીએ, એ આપણે ડોનેશન દ્વારા જ ઉઘરાવી શકીએ.
હમ. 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 હા, બરાબર.
ત્યારે અમારી એવી એક એક દિલની લાગણી કે એવું એક બ્લડ કેમ્પ યોજીએ અને સમાજમાં ઉમદા એક ઉદાહરણ પૂરું પાડીએ કે એ આ અહીંયા બ્લડ કેમ્પ જોઈને બીજી જગ્યાએ પણ બ્લડ કેમ્પ થાય અને સમાજમાં એવી અવેરનેસ આવે કે કમસે કમ બ્લડની તંગી નહીં પડવી જોઈએ આપણા.
હા, હા. હમ. કોઈનું બહુમૂલ્ય જીવન બચી રહે કરીને. સુભાષભાઈનું ટૂંકમાં એવું કહેવું છે કે સીમા પર જે જવાનો છે અત્યારે વડે એ લોકો દેશની રક્ષા માટે હોય છે અને આ જે યુવાનો પોતાના સ્વૈચ્છિક રક્તદાન તરીકે સમાજમાં એક ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે, એ બહુમૂલ્ય અમ- એમાં જીવન બચાવવા માટેની એક આ લોકોની ઉમદા પહેલ છે.